હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. અને આજે છે 14 એપ્રિલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર 134મી જન્મજયંતિ નિમિત્તે આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને જય ભીમ, નમો બુદ્ધાય, ક્રાંતિકારી જય ભીમ. અને આજે ડૉક્ટર બાબા સાહેબનું જન્મજયંતિ છે, એટલે તમે બધા બાબા સાહેબ વિશે તો જાણો જ છો. તો આજે અમારા જાળીલા ગામમાં, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, રેલીનું આયોજન કરવાનું છે અને ફૂલહાર ચડાવવાના છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને. તો જુઓ, આગળ તમને હું બતાવીશ વિડીયોમાં. તો આ
આપણા ગામના માજી સરપંચ શ્રી ગીતાબેન મનજીભાઈ સોલંકી, એમના પછી એમના દીકરા તુષારભાઈ મનજીભાઈ સોલંકી, માજી ડેલિગેટ શ્રી દીપકભાઈ જેઠાભાઈ સોલંકી, આપણા ગામના અગ્રણી શ્રી પ્રવીણભાઈ ભીમજીભાઈ સુતરિયા, રાણપુર તાલુકા ચેરમેન શ્રી હીરાભાઈ ખાણિયા, ગામના વરિષ્ઠ માનનીય આદરણીય દીપસિંહ દાદા, આલજી દાદા, માવજી દાદા, હરપાલભાઈ, મહિપતભાઈ રાઠોડ, ખોડા દાદા અને આ ગામના સૌ યુવાનો, ભાઈઓ તથા બહેનો, આજે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના દિવસે આપ સૌનું હું હૃદયથી સ્વાગત કરું છું અને ધન્ય છે એવી માતા જીજાબાઈને કે જેણે, માતા ભીમાબાઈને કે જેણે આવા પનોતા પુત્રને જન્મ આપ્યો છે અને એક ભારત વર્ષની કાયા પલટ કરી દીધી છે. મિટા દે અપની હસ્તી અગર મર્તબા ચાહે કે દાના ખાક મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ. એક દાણો પોતાનું અસ્તિત્વ મિટાવી દે, જ્યારે જમીનની અંદર નાખી દઈએ છીએ, એક દાણો પોતાનું અસ્તિત્વ મિટાવી દઈએ અને એક સુંદર મજાનો છોડ આપણને આપે છે અને એમાંથી આપણે ઘણું બધું મેળવી શકીએ છીએ. એવી જ ઉપમા આપણે બાબા સાહેબને આપીએ અને જેમણે પોતાનું આખું જીવન દેશ સેવા માટે સમર્પિત કરી અને ભારત વર્ષને આપણે ઘણા બધા જૂના સમયની વાત કરવાની છે.
એ સમયની કુરિવાજો ઘણું બધું એમાંથી બદીઓમાંથી મુક્ત કરી અને એક નવા ભારતની એક આપણને બક્ષિસ આપી. એવા બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં આપણે આજના દિવસે સત સત વંદન કરીએ. બાબા સાહેબ આંબેડકરનું જીવન જોઈએ એ પહેલાં આપણે એમને પુષ્પાંજલિ અર્પણ કરવી છે, તો સૌ મંચસ્થ મહાનુભાવોની વિનંતી કરીએ કે આવો આપણે બાબા સાહેબના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરીએ અને આવો જ ઉજાસ હંમેશા ભારત વર્ષની અંદર, ભારત દેશની અંદર ફેલાતો રહે એવી દાદાના આંબેડકરના ચરણોમાં આપણે એવી અપેક્ષા રાખીએ કે એવા જ વિચારો અમારા ભારત દેશના લોકોમાં બની રહે એવી એમના ચરણોમાં પ્રાર્થના સાથે વિનંતી કરું કે આવો હીરાભાઈ ખાણિયા, પ્રવીણભાઈ, દીપકભાઈ, તુષારભાઈ.
બોલો ભીમરાવ આંબેડકરની
પાછળ છે ત્યાં આપણે
એમને આવવા દો.
આપણી વચ્ચે પધાર્યા છે. આપણે એમને વિનંતી કરીએ છીએ, પધારો.
હા ઉભા રહો દાદા, ભગુભાઈ,
વંદનીય બાબા સાહેબના સ્ટેચ્યુને પુષ્પાંજલિ અર્પણ કરી ભગુભા ધન્યતા અનુભવશે.
એ પણ એક આપણો સંઘર્ષ છે પોતાનો. બીજો સંઘર્ષ છે આજે વિશ્વ ઇકોનોમી તરફ, એટલે કે અર્થશાસ્ત્ર, પૈસા પૈસા તરફ વળતું જાય છે. એમાં આપણો સમાજ ઘણો હજી પાછળ છે. એ પાછળ છે એના કારણે આપણે બીજાના દોરવાયા દોરવું પડે છે. સ્વતંત્ર રીતે આપણે પોતાની રીતે પગભર થવાનો જે સંઘર્ષ છે એ સંઘર્ષ કરવો પડશે, પૈસાનું મૂલ્ય સમજવું પડશે અને જાતે કંઈક એવું એ રીતે સમૃદ્ધ થવું પડશે કે પોતે કંઈક કરી શકીએ અને બીજા પરનું ભારણ આપણું ઘટે, કોઈ બીજા બે લોકોને આપણે રોજગારી આપી શકીએ એવો આપણે સંઘર્ષ કરવો પડશે. એવી રીતે આપણે સ્થિતિ લાવવી પડશે. બાબા સાહેબની વાતો તો આ દિવસે ઘણી બધી થાય છે. એક મહામાનવ, બોધિસત્વ, પ્રજ્ઞા પુરુષ, ભારત રત્ન, કે જેણે આખી કરોડો લોકો માટે બહુ કામ કર્યા છે, પણ એને એક આપણી પોતાની જાતે એને કઈ રીતે અંદર ઉતારવા છે એ આપણે વિચારવાનું છે. અને મને એક બીજી એક વાત કહેવાનું મન થાય છે કે બાબા સાહેબે એવું કીધું હતું કે બંધારણ ગમે તેટલું સારું હશે, સાંભળજો બાપુ, આ મુદ્દાની વાત છે. આજના પ્રસંગે જ્યારે નવી પંચાયત ભવનના એની પાસે બેઠા છીએ અને બાબા સાહેબના સાનિધ્યમાં બેઠા છીએ. ત્યારે બાબા સાહેબે એમ કીધું હતું કે બંધારણ ગમે તેટલું સારું હશે પણ તેના અમલ કરનારા સારા નહીં હોય તો મારા બંધારણનો કોઈ મતલબ નથી, કોઈ અર્થ સરશે નહીં ને કોઈને લાભ થશે નહીં. આ જ વાત હું કંઈક જુદા સંદર્ભમાં આજે એટલા માટે કહેવા માંગુ છું, ખાસ કરીને જ્યારે નવું પંચાયત ભવન બન્યું છે, જાળીલા ગામના દાતાશ્રીઓએ એવું પંચાયત ભવન બનાવી આપ્યું છે. એનું બજેટ કેટલું છે મને ખબર નહીં, સમથિંગ કોઈ 35 લાખ કહે છે, 40 લાખ કહે છે, 35-40 લાખ આસપાસ આ બન્યું છે. પણ વિચાર કરો, આ જમાનામાં જ્યારે આપણે એક રૂપિયો પણ જતો નથી કરી શકતા, એવા સમયે લોકો ગામ માટે 35 લાખ રૂપિયા આપી દે છે અને એમ કહે છે કે આવું ભવન બનાવો. એટલે મારે બાબા સાહેબનું વાક્ય મને અત્યારે એટલા માટે યાદ આવે છે કે બાબા સાહેબે કીધું હતું કે બંધારણ ગમે તેટલું સારું હશે, એને અમલ કરનારા સારા નહીં હોય તો કોઈને ફળ મળવાનું નથી. એમ ગમે તેટલા ઉદાર દિલે આવું મોટું બિલ્ડિંગ બનાવ્યું હશે, ગમે તેટલા ઉદાર દિલે ગાંઠનું ગોપીચંદન ઘસીને મહેનત શ્રમના પૈસા એમણે અહીંયા આપ્યા હશે, એવી ભાવના સાથે કે દુનિયાને આપો, સમાજને આપો, મારા ગામને આપો, એવી ભાવના સાથે જેને બિલ્ડિંગ બનાવ્યું છે, આવનારા ભવિષ્યમાં આ બિલ્ડિંગમાં બેસનારા લોકોને જો આ ભાવના નહીં આવે તો આવા મોટા બિલ્ડિંગનો પણ કોઈ અર્થ રહેવાનો નથી. એટલે આવા મોટા ગ્રામ પંચાયત બિલ્ડિંગમાં જે પણ બેસે એને મારે એવી હું અભિલાષા રાખું, એવો પણ એ જ ભાવનાથી અંદર કામ કરે કે અમે તો એવી બિલ્ડિંગમાં બેઠા છીએ કે જેને ઉદાર લોકોએ આપ્યું છે, તો અમારી પણ ફરજમાં આવે છે કે અહીંયા બેઠા બેઠા અમે પણ ગામ લોકોનો વિકાસ થાય એવી રીતે અમે ઉદાર દિલથી કામ કરીએ, નહીં કે ગ્રાન્ટ ઉપર નજર રાખીએ અને ગ્રાન્ટ ઘર ભેગી કરીએ.
મિત્રો, આપણો કાર્યક્રમ આજનો અહીંયા પૂરો થાય છે. તો તમને બધાને ક્રાંતિકારી જય ભીમ. અને મારી ચેનલમાં નવા હોય તો મને સપોર્ટ કરજો અને મારી ચેનલને લાઈક કરજો અને આવા જ અમારી ચેનલમાં વિડીયો આવતા રહેશે. જય ભીમ, નમો બુદ્ધાય.